નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. આજની આ કહાની ખૂબ જ સુંદર, સમજવા લાયક છે. ખાસ કરીને બધાએ આ કહાની છેલ્લે સુધી સાંભળવી, ઘણું સમજાવી જાય તેવી કહાની છે. તો ચાલો, મોડું નથી કરવું અને ચાલુ કરીએ આજની કહાની. દાદા દાદા બચાવો બચાવો કરતા સોસાયટીની એક બાળા દાદાના પગ પકડીને નીચે બેસી ગઈ. દાદા હજુ કંઈ સમજે એ પહેલા તો સોસાયટીમાં રહેતા અમુક મવાલીઓ તેના મિત્રો સાથે આવી પહોંચ્યા. છોકરી થરથર ધ્રુજતી ઊભી થઈ દાદાને ભેટી પડી. દાદાએ કીધું, બેટા, હું ઊભો છું ત્યાં સુધી તારો વાળ પણ વાંકો કરવાની તાકાત કોઈની નથી. લપટ અને નાલાયક મવાલીઓ બોલ્યા, અમારી વચ્ચેથી ખસી જવામાં તમારી ભલાઈ છે. દાદાની ઉંમર 75 વર્ષની હતી, પણ ઘણા વખતે જવાની બતાવવાનો મોકો દાદાને મળ્યો હોય તેમ ત્રાડ નાખીને બોલ્યા, આ મારી સોસાયટીની દીકરી છે અને તેનો બાપ આ દુનિયામાં નથી. સમજી લે, તેનો બાપ જ તારી સામે ઊભો છે. લપટ લોકો આગળ વધ્યા. દાદાએ બૂમ મારી, ખબરદાર, એક ડગલું પણ આગળ વધ્યા છો. એક લપટ બોલ્યો, તો તું શું કરી લઈશ? દાદાની પાછળ ઊભેલી તેના દીકરાની વહુ બોલી, તારા નસીબ સારા છે હરામી, મારો ધણી અત્યારે ઘરે નથી, નહીતર આટલા સવાલ કરતા પહેલા તારી જીભ જ કાપી નાખી હોત. સાલા ગીધડાઓ, તમે ભૂલથી આજે સિંહની ગુફા પાસે આવી ગયા છો. અત્યાર સુધી તમે ગધેડાના ભૂકણ સાંભળ્યા છે, આજે સિંહણની ગર્જના અને શિકાર પણ જોતા જાઓ. કહી ખુલ્લી તલવાર સાથે દાદાના દીકરાની વહુ દોડી. દાદાએ દીકરાની વહુને રોકી તેના હાથમાંથી તલવાર પોતાના હાથમાં લીધી અને દાદા બોલ્યા, બેટા, સિંહ ઘરડો થયો છે તો શું થયું? હજુ શિકાર કરતા તો આવડે છે. તું ફક્ત આ દીકરીની સંભાળ લે. લપટ લોકોની ગેંગમાંથી એક વ્યક્તિ એ આગળ આવવાનો પ્રયત્ન કરવા ગયો અને દાદાએ જય મા ભવાની બૂમ સાથે ખુલ્લી તલવારે દોડ્યા. આ દરમિયાન સોસાયટીના સભ્યો પણ ભેગા થઈ ગયા હતા. સોસાયટીના રહીશોને પણ દાદાનું આ સ્વરૂપ જોઈ જોર ચઢ્યું. બે લપટને દાદાએ તલવારથી ઢાળી દીધા. બાકીના બેને સોસાયટીના રહીશોએ પૂરા કર્યા. દાદા ઉપર કોર્ટમાં કેસ ચાલ્યો. જજ સાહેબ બોલ્યા, દાદા, તમારે તમારા બચાવ માટે બે શબ્દો બોલવા હોય તો દાદા બોલ્યા, નામદાર સાહેબ, બચાવ કરવો હોત તો એ દિવસે હું આ સોસાયટીની દીકરીને એકલી મૂકી ઘરમાં ઘૂસી ગયો હોત. મારે મારા બચાવમાં કાંઈ કહેવું નથી. મેં કરેલ કાર્ય માટે મને અફસોસ કે દુઃખ નથી, મને આનંદ સાથે ગર્વ છે. એક બાપ વગરની દીકરીની લાજ મેં બચાવી, પુણ્યનું કામ કરેલ છે. આખી જિંદગી ઘરમાં નતમસ્તક જીવી અપરાધી બનતા કરતા જેલમાં ઊંચા માથા સાથે ફરવાનો હું ગર્વ અનુભવીશ. આમે સાહેબ, હવે જિંદગીનો મોહ રહ્યો નથી. કદાચ મને આપ છોડી મૂકશો તો પણ મેં સમાજમાંથી આવા લંપટોને દૂર કરવાનો નિર્ણય મેં લઈ લીધો છે. માટે આપ સાહેબ જે સજા ફરમાવશો એ મને માન્ય છે, પણ તમે આવી રીતે કાયદો હાથમાં કેવી રીતે લઈ શકો? જજ સાહેબ બોલ્યા, નામદાર સાહેબ, તમારો કહેવાનો મતલબ એવો છે, કોઈની મા, બેન, દીકરી કે વહુની ઇજ્જત લૂંટાતી હોય ત્યારે અમે પોલીસની આવવાની રાહ જોઈએ. જો અમે કાયદો હાથમાં ન લઈએ તો એ લપટ લોકો તેના હાથે અમારી પારેવડી જેવી દીકરીઓ કે બહેનને પીંકી નાખે. સાહેબ, અમને દુઃખ એ વાતનું છે, આવા લપટ અને હરામી લોકોને આટલી હિંમત આપનાર કોણ છે? અમને કોઈ શોખ નથી કે કાયદો કાનૂન અને હાથમાં લઈએ. અમને મજબૂર કોણ કરે છે? તમારી વ્યવસ્થા જો કાયદાનું કામ યોગ્ય રીતે કરતું હોય તો આ લંપટ લોકોની હિંમત આટલી વધી કેમ રહી છે? રાજકારણમાં ચૂંટણી જીતવા માટે ભલે મવાલી અને લપટ લોકોની મદદ લેવાતી હોય સાહેબ, પણ તેનો મતલબ એવો તો નથી કે આ મવાલી અને લપટ વ્યક્તિના પગે આપણા ઘરના બારણા સુધી આવી જાય. સાહેબ, આવા દરેક આગળ વધતા પગને સમયસર તોડી નાખવામાં જ નહીં આવે તો સમાજે તેના ગંભીર પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. મારે અહીં ઉભેલ દરેક વ્યક્તિને કહેવું છે, તમારી દીકરીઓને ચંડિકાનું રૂપ ધારણ કરતા શીખડાવો. કદાચ હું એ વખતે હાજર ન હોત તો મારા દીકરાની વહુ પણ આ લપટોને એકલા હાથે વધેરી નાખત. કોર્ટમાં ઉભેલા સોસાયટીના સદસ્યો હાથ જોડી બોલ્યા, સાહેબ, પાણી નાક સુધી આવી ગયું છે. દાદાને જેલમાં નાખો તો અમે પણ બધા તેની સાથે જેલમાં જવા તૈયાર છીએ. તેમણે કાંતરીનું બીજું વાવ્યું છે કે સોસાયટીની કોઈ પણ સ્ત્રી ઉપર કોઈ પણ લપટ વ્યક્તિ નજર બગાડે તો જવાબ આવો જ મળશે. જજ સાહેબ 2 મિનિટ મૌન રહ્યા, પછી કીધું, જિંદગીમાં પહેલી વખત એવા સંજોગો ઊભા થયા છે કે હું મારી જાતને નિર્ણય લેવા માટે અસમર્થ જાહેર કરી રહ્યો છું, કારણ કે હું પણ આ યાતનામાંથી પસાર થઈ ચૂક્યો છું. સમાજમાંથી જનતાને કાયદા કાનૂન ઉપરથી વિશ્વાસ ઉઠી જાય તે પહેલા આ સામાજિક દૂષણને કોઈ પણ સંજોગમાં કડક કાયદાથી અટકાવવું જ પડશે, નહીતર લોકોનો કાયદા કાનૂનમાંથી વિશ્વાસ ઉઠી જશે. કહી તેઓ ઊભા થઈ જતા રહ્યા. મિત્રો, વર્તમાન સ્થિતિને જોતા ઘરે ઘરે માં જગદંબાનું સ્વરૂપ ઊભું કરવું જ પડશે, તો જ આ લપટોનો નાશ થશે. મિત્રો, તમને આ કહાની કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો, સગા સંબંધીને શેર કરજો, જેથી કરીને તે પણ આવી કહાનીઓ જાણી શકે. અને હા, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે નવી નવી કહાનીઓ સાંભળવા મળતી રહે. અને હાલો, આ સાથે હું રજા લઉં છું અને એક નવી કહાની સાથે પાછા મળીએ. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ. હર હર મહાદેવ મહાદેવ, હર હર.